કેમ છો બાળકો? મજામાં ને? ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ બે, વિષય કલોલ, એકમ નંબર છ, વિષયાંગ પર્વતનો મુરબ્બો. વિદ્યાર્થી મિત્રો, દિવાળીના વેકેશન પછી આપણે કલોલના પુસ્તકમાં એકમ નંબર છમાં પર્વતના મુરબ્બાનો અભ્યાસ કરીશું. તમે પણ વિદ્યાર્થી મિત્રો કલોલનું પુસ્તક ખોલજો અને એકમ નંબર છ કાઢવાનું. એમાં સરસ મજાનો આપણને પર્વતનો મુરબ્બો. પર્વત એટલે કે તમે જોયું છે, ઊંચો ઊંચો પહાડ હોય છે, જે ડુંગરા હોય છે એને પર્વત કહેવાય. મુરબ્બો એટલે કે મમ્મી જે કેરીનો બનાવે છે એને મુરબ્બો કહેવાય. આમાં મુરબ્બાની મજા, સરસ મજાના મુરબ્બાની મજાનું આપણને ગીત આપ્યું છે. ચાલો ગાઈએ ગીતડું. હું ગીત ગાઉં પછી તમારે પણ ગીત ગાવાનું છે. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર, ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. બચ્ચા માટે ઘેરે થોડો લઈ જઈએ તો ઠીક. ઊંધે માથે પડ્યા બરણીમાં જરી મનમાં બીક. શેઠે આવી પૂંછડી ઝાલી ખેંચી કાઢ્યા બહાર. ચૂચૂ કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારમાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બચ્ચા વળગી ઢીલે ચાટે મુરબ્બો રસદાર. ચૂચુ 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 મુરબ્બો રસદાર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલું સરસ મજાના મુરબ્બાનું ગીત આપ્યું છે. એમાં એક બરણીમાં મુરબ્બો ખાવા ચાર ઉંદર આવ્યા છે અને ખૂબ ધરાઈને મુરબ્બો ખાઈને બચ્ચા માટે મુરબ્બો થોડો ઘરે લઈ જવાનો વિચાર કરે છે. અને ચિત્રમાં તમે જોઈ શકો છો કે બરણીમાં છે ઉંદર ઊંધે માથે પડીને મુરબ્બો ખાય છે, એને જરી મનમાં બીક નથી. ત્યાં અચાનક દુકાનના શેઠ આવી ઉંદરની પૂંછડી ઝાલીને ખેંચી છે અને બહાર ઉંદરને કાઢે છે. ત્યાં ચૂચૂ કરતા બધાય ઉંદર છે ત્યાંથી ભાગી જાય છે. બરણીનો મુરબ્બો પોતાના આખા શરીરે ચોંટાડીને ઘરે આવે છે. ત્યાં બચ્ચા છે એ ઉંદરના ઢીલે વળગીને મુરબ્બો ચાટે છે અને કહે છે, મુરબ્બો રસદાર. આવું સરસ મજાનું આપણને ગીત આપ્યું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું. કોને કોને ઓળખો છો, ક્યારે જુઓ છો અને ક્યાં જુઓ છો? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને અલગ અલગ પાત્ર આપ્યા છે. એમાં આપણને ઓળખવાનું કીધું છે અને ક્યાં જુઓ છો અને ક્યારે જુઓ છો એ આપણે અહીંયા લખવાનું છે. એમાં પહેલું છે માટલા કુલ્ફી વાળો. એમાં કીધું છે કોણ છે? તો કે માટલા કુલ્ફી વાળો. બીજું, ક્યારે જુઓ છો? તો કે બપોરે. ક્યાં જુઓ છો? તો કે ઘર પાસે. આપણા ઘર પાસે છે એ ઉનાળામાં માટલા કુલ્ફીવાળો આવે છે કે નહીં? હા. ત્યાર પછી જોઈએ આપણે બીજું. બીજું શેનું પાત્ર છે ચિત્ર જુઓ તો, તો કે કોણ છે? તો કે શાકભાજીવાળો. ક્યારે જુઓ છો શાકભાજીવાળાને? તો કે સવારે અને સાંજે. ક્યાં જુઓ છો? તો કે શાકભાજીવાળાને આપણે શાક માર્કેટમાં જોવી જોઈએ કે નહીં? ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું. કોણ છે ચિત્રમાં જોઈ શકો. ત્રીજું શેનું ચિત્ર આપેલું છે? તો કે ત્રીજું ચિત્ર છે પોલીસ. ક્યારે જુઓ છો? પોલીસ તો આપણને ગમે ત્યારે જોવા મળે છે. અને પોલીસ ક્યાં જુઓ છો? તો કે પોલીસ સ્ટેશન. પોલીસ છે એ પોલીસ સ્ટેશને આપણને ગમે ત્યારે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ આપણે ચોથું ચિત્ર. ચોથા ચિત્રમાં જુઓ વિદ્યાર્થી મિત્રો, કોણ છે? તો કે ખેડૂત. ક્યારે જુઓ છો ખેડૂતને? આપણે ખેતરમાં ક્યારે જોઈએ છીએ? તો કે આપણે ખેડૂતને સવારે, બપોરે જોઈ છે કે નહીં ખેતરમાં? ક્યાં જુઓ છો? તો કે ખેતરમાં. ખેડૂત છે સવારે, બપોરે ખેતરમાં કામ કરે છે. ત્યાર પછી જોઈએ આપણે પાંચમું ચિત્ર. વિદ્યાર્થી મિત્રો, તમે પણ જો પાંચમું ચિત્ર આપણને શેનું જ આપેલું છે? તો કે કોણ છે? તો કે દૂધવાળો. ક્યારે જુઓ છો દૂધવાળો? ક્યારે આપણને દૂધ દેવા આવે ઘરે? તો કે સવારે અને સાંજે. ક્યાં જુઓ છો? તો કે ઘર પાસે. દૂધવાળો છે એ સવારે અને સાંજે આપણને ઘરે દૂધ દેવા આવે છે કે નહીં? ત્યાર પછી જોઈએ આપણે છઠ્ઠું ચિત્ર.
કોણ છે? તો કે છાપાવાળો. ક્યારે જુઓ છો? તો કે સવારમાં. ક્યાં જુઓ છો? તો કે ઘર પાસે. આ ચિત્રમાં છે આપણને છાપાવાળો આપ્યો છે. છાપો આપણે ક્યારે આવે છે? તો કે સવારમાં આવે છે. અને છાપું આપણે દેવા ક્યાં આવે છે? તો કે આપણા ઘર પાસે આવે છે. વિદ્યાર્થી મિત્રો, આમ આપણને પુસ્તકમાં આના જવાબ લખવાના છે. હું છેલ્લે આનો જવાબનો ફોટો આપીશ, એમાંથી પુસ્તકમાં તમારે સુંદર અક્ષરે પૂરવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું. એમાં આપણને સરસ મજાનું ચિત્ર આપ્યું છે. ચિત્રમાં તમે જુઓ તો અલગ અલગ વ્યક્તિઓ છે, એ અસ્તવ્યસ્ત જોવા મળે છે કે નહીં? એમાં કહો, આ ચિત્રમાં શું શું જોઈને તમને હસવું આવ્યું? વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્ર જોવાનું છે અને ચિત્રમાં જોઈને આપણે શું હસવું આવે છે? તો કે આ ચિત્રમાં છે બધું અસ્તવ્યસ્ત જોવા મળે છે. અલગ અલગ કોકની શાકભાજી ઢોળાઈ ગઈ છે ચિત્રમાં, કોક માણસ પડી જાય છે, કોક સ્કૂટર ઉપરથી પડી જાય છે. અસ્તવ્યસ્તતા ચિત્રમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. આ ચિત્રમાં રંગ પૂરો. આપણે આ ચિત્રમાં છે રંગ પૂરવાનો છે. તમારે સુંદર મજાના રંગ પૂરીને આ ચિત્ર સરસ બનાવવાનું છે. એમાં ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે અલગ અલગ સ્ત્રીઓ છે, પુરુષો છે, પ્રાણી છે, લારીમાંથી રીંગ શાકભાજી પણ પડી જાય છે, એવું અસ્તવ્યસ્ત ચિત્ર આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં અહીંના જવાબનો ફોટો આપ્યો છે, એમાંથી તમારે પૂરવાનું છે.